ડિજિટલ ઇન્ડિયાની વાતો કરવાવાળા aavak no dakhlo કઢાવવામાં લાંબી લાંબી લાઈનોમાં ઊભા રાખે છે. તો મને એ સમજાતું નથી, જે આ લાંબી લાંબી લાઈનોમાં ઊભા રાખે છે ને એને મારે કહેવું હતું, તમે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરો છો, તમારે જ્યાં જ્યાં પૈસા જતો હોય ત્યાં તો સ્માર્ટલી ડાયરેક્ટ પૈસા કાપી લ્યો છો. તો aavak no dakhlo રહ્યો એમાં આવક છે એ પાન કાર્ડમાં નાખેલી હોય અને aadhar card હારે pan card લિંક છે, aadhar card નંબર નાખે એટલે સીધો aavak no dakhlo ડાઉનલોડ થઈ જાય. એવું મોબાઈલમાં હું કામ નથી લઈ આવતા? એવું લઈ આવો ને, એમાં કેમ લાંબી લાંબી લાઈનમાં ઊભા રાખો છો? એટલે જનતાને મારે કહેવું તો આ સરકાર છે ને બહુ ચાલાક છે. એને જ્યાં જ્યાં ફાયદો થાય, એને ટોલ ટેક્સ લેવો હોય ને તો એ ઓલા લઈ આવશે બારકોડ કે સીધો ટોલ ટેક્સ કપાઈ જાય તમારા ખાતામાંથી. એને વેરો જોતો હોય તો સીધો એવું પેમેન્ટવાળું રાખશે કે સીધો વેરો તમારા ખાતામાંથી કપાઈ જાય. એને સ્માર્ટ મીટર લઈ આવશે, એને સીધા પૈસા આવે છે ને એટલે એ સ્માર્ટ મીટર લઈ આવશે કે તમારા મોબાઈલમાંથી સીધા પૈસા કપાઈ જાય. પણ જ્યાં એને ફાયદો નથી ત્યાં એ તમને લાઈનમાં ઊભા રાખશે. લાઈનમાં ઊભા રાખવાનો એને તો એક ફાયદો છે જ કે એને ભ્રષ્ટાચાર કરવા જડે. લાંબી લાઈન હોય એટલે કોક આગળ જવાના પૈસા દે અને એને ભ્રષ્ટાચારના પૈસા મળે. આ મારા દીકરા બહુ ચાલાક છે. એટલે જનતાને કહું છું, જાગૃત થાજો. આ જે અત્યારે આ લાંબી લાંબી લાઈનમાં ઊભા રાખે છે ને એ જરાક સમજીને એ લોકો રાખે છે, એ જ લાયકના છો તમે એટલે રાખે છે. બાકી ખુલીને વિરોધ કરો કે આમાં ભાઈ આવક રહી એ aadhar card ને pan card લિંક છે, aadhar card નંબર નાખે તો પાન કાર્ડમાં જેટલી આવક હોય રિટર્ન લગભગ લોકો ભરે છે, તો એ રિટર્નના આધારે સીધો aavak no dakhlo કેમ ડાઉનલોડ નથી થતો? એ સરકારને કરવો નથી, જાણી જોઈને તમને લાઈનમાં ઊભા રાખવા છે. તો આ તમામ ખાસ કરીને gujaratની જનતા, અત્યારે હમણાં 10મા 12માના રિઝલ્ટ આવ્યા, કેટલાય વાલીઓના રોજ ફોન આવે છે કે ભાઈ આવકના દાખલામાં લાંબી લાઈન છે, શું કરવું? હું એટલું કહું છું કે હેરાન થાવ, કારણ કે તમને અમે કહીએ એમાં તમને કંઈ ખબર પડતી નથી, તો તમે હેરાન થાવ, બસ એ જ એક ઉપાય છે. બાકી હેરાન ન થવું હોય તો આપણે ઘણાય છે અહીંયા કોર્પોરેશનથી લઈને રાજ્યસભા સુધી ઘણાય ચૂંટેલા ઉમેદવારો મોકલ્યા છે, એ બધાને ફોન કરો કે આવકના દાખલામાં આટલી લાઈન છે, ડિજિટલ હું કામ નથી કરતા? તમારે સ્માર્ટ મીટર તો ફટાફટ વગર સર્વે કંઈ થઈ ગયો એ કોઈને ખબર નથી, મીટરના કોને કોન્ટ્રાક્ટ દેવાઈ ગયા એ કોઈને ખબર નથી, મીટર કોણ લગાડી ગયા એ ખબર નથી, એ તો બધું એમનેમ થઈ જાય છે સીધું તમારે કરવું હોય એટલે. તો આમાંય જરાક એવું કરો ને કે aavak no dakhlo સીધું આ aadhar card નંબર નાખ્યા, એમાં pan card નંબર આ નાખ્યા, પાન કાર્ડમાં આટલી આવક બતાવેલી છે ગયા વખતના રિટર્નમાં, તો એટલી આવકનો દાખલો નીકળી જવો જોઈએ ડાયરેક્ટ મોબાઈલમાં. તમારે વેક્સિન સર્ટિફિકેટ બધાને વેક્સિન દેવી હતી, જ્યાં ઓલા પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડ લીધા ને તમારે વેક્સિન દેવાની હતી, ત્યાં તો તમારે વેક્સિનના સર્ટિફિકેટ સીધા મોબાઈલમાં ડાઉનલોડ થતા, ત્યાં તો કે અમે વોટ્સઅપ કરી દઈશું વેક્સિન સર્ટિફિકેટ. તો અત્યારે તમારે આવકના દાખલા કેમ વોટ્સઅપ નથી થતા? એમાં કેમ તમે લાઈનમાં ઊભા રાખો છો બધાને? એટલે જનતાને કહું છું, જરાક જાગૃત બનો, નકર આવડે આવી રીતે તમને એની ફાયદો નહીં હોય ને તમને લાઈનમાં જ ઊભા રાખવાના છે. અને લાઈનમાં ઊભા રાખીને એનો તો ફાયદો એક રીતે છે જ કે એને ભ્રષ્ટાચાર કરવા જડે છે. તમામ મિત્રોને આ મારી વિનંતી હતી, જો સમજે તો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.